મિત્રો, કેમ છો? મજામાં જ છો? તો આજના વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો જો આપણે નાઈને એકદમ રેડી થઈ ગયા છીએ ટકાટક, અને મારે જવાનું છે અત્યારે બહાર. બહાર જવાનું એમાં છે મોવા જવાનું છે. પહેલાં જવાનું છે બોરડી અને પછી જવાનું છે મોવા. મોવામાં થોડુંક એવું કામ છે, હું અને મારો ભાઈબંધ. અને હા મિત્રો, હું તમને જણાવી દઉં કે મારે છે મોબાઈલની શોપ નાની એવી, એટલે માટે જો અહીંયા અત્યારે હું બેઠો છું દુકાને. આ મારી મોબાઈલ એસેસરીની દુકાન છે. અને જો આપણે ગાડી કરી નાખી રેડી, અને આ ભાઈબંધ આવી ગયો નાય બાઈને એકદમ રેડી ટકાટક થઈ ગયો. જો એ ડેલો દેવા જશે, જાઓ ને હવે. અને આપણે કરી નાખ્યો છે બેગ રેડી, સામાન બામાન બધો લઈ લીધો છે થોડો ઘણો. તો ચાલો મિત્રો, મોવા જઈને મળીએ. પછી તો હું ને મારા ભાઈબંધ બે નીકળી ગયા મોવા જવા માટે. ભાઈબંધ ગાડી હાકે ને હું બેઠો પાછળ. ને કેવો મસ્ત મજાનો નજારો છે, તમે જોઈ શકો. તો હું ને મારા મિત્ર બંને પોગી ગયા મોવા. આવ્યો મારા ભાઈબંધની દુકાને. તો ભાઈબંધ જો બેઠો છે અહીંયા, અને આ એમની દુકાન છે મોબાઈલ એસેસરીની, જોઈ શકો તમે. મોવાથી ઘરે આવી ગયો છું અને હવે જવાનું છે મારે વાડીએ. વાડીએ જવાનું છે નીંદ લેવા માલ ઢોર હાટુ. અને અમારા ઝલકબેન જો અહીંયા રમે છે. ઓ ઝલક, પપ્પા કે પપ્પા પપ્પા બોલ બોલ પપ્પા કે પપ્પા. તો હમણાં જવાનું છે મારે વાડીએ નીણ ભરવા, નીણ લેવા જવાનું છે, ડોડા વાઢવાના છે. તો હું આવી ગયો છું વાડીએ અત્યારે, અને મારે વાઢવાના છે ડોડા. એ ડોડા વાઢીને પછી જવા દેવાનું છે ગાડીમાં ભરીને ઘરે. માલને નીરવા હાટુ ડોડા વાઢવાના હોય. અને હું ગયો તો બપોર પહેલાં મોવા ગયો તો, થોડુંક કામ હતું, મોબાઈલ બે ત્રણ રિપેર કરવાના હતા ને એવું કામ હતું ઝીણા મોટું બધું પતાવી આવ્યો છું ફટાફટ ઘરે. પછી આવ્યો છું અત્યારે વાડીએ. જુઓ, આ છે મારી વાડી. વાડી તો તમે બધે જોઈ જ છે. પાસે જો આપણે આ બધે ઓણ કપામાં કાંઈ નથી હો. જો બધા બધા એમનું ઝાડવા જ ઊભા, કાંઈ નથી, ઝીણવા બીણવા કાંઈ નહીં. જો ઝાડવા ઊભા, કેમ કે ઓણ વરસાદ હતો બહુ, વરસાદ રહ્યો જ નહીં.
તો ચાલો મિત્રો, હું વાઢી નાખું ડોડા ગાય ગામ ફટાફટ, નકર પછી મારે થઈ જાય મોડું ઘરે જવાનું, અંધારું થઈ જાય અંધારું. આવી રીતે વાઢવાના. આવું બધું ઝીણા મોટું ખડ લેતું જવાનું. આવું બધું ઝીણું ઝીણું બધું ખડ હોય ને એ લેતું જવાનું, નકર પાછો બિયારો થાય આવો. આમ આમ ગાય ગામ વાઢી રાખવાનું. તો જો આપણે ડોડા વાઢી લીધા છે લાડ બધા, આખી ગાડી ભરી લીધી, લગડું ભરી લીધું આખું લગડું. અને હવે ઢાંઢા શું કહેવાય બધ જવાના પર સરે છે, એને હું લઈ આવું અને જોડીને જવા દઈ ઘેરે. ડોડા વાઢ નાખ્યા. ને બધું ફૂદડી ફૂદડી છો બધી શું જાય અને ભોકોટો આવે ને એ બધું ખેર્યું માથે. તો ચાલો હવે હું લઈ આવું આપણે બળદ જાણે છે, પછી વ્યા જઈ ઘેરે. અને ઘરે જઈને આપણે ખોલવાની છે દુકાન. તમને તો ખબર જ છે કે મારે મોબાઈલની શોપ છે. તો બધા આવે છે દિયાતમાં બધા આવે, આખો દિવસ તો કોઈ હોય નહીં, આખો દિવસ ખેતીનું કામ કરી, થોડા ઝીણા મોટું કામ હોય કરી અને પછી તો જો બધા અહીંયા બેઠા છે. હવે સરી સરીને ધરાઈ રહે એટલે બેસી ગયા, થાકી ગયા ને એટલે બે અહીંયા બેઠા. હવે હું એને લઈ જાઉં પડે અને ગાડી જોડી લો અને ભેહું સરે ઓલપા રીતે. તો જો બે બળદ જણા આપણે બાંધી દીધા છે અને હવે દાદી ગાડી બાજુ. આ બળદ છે ને હાવ ગઢ પણ આવી ગયું છે આ બળદને, આ બળદ જણે ગઢ પણ આવી ગયું. આ થોડોક છે બી હાવ લેવાઈ ગયો છે થોડોક, હાડકા દેખાઈ જવા તો. તો બળદ ગાડી જોડી લીધી છે ને હવે ઉપડ્યા ઘેરે. દાદી ધીમે ધીમે ઘેરે ઘર બાજુ. કાચીને એક વાત તો કહેવાની ભૂલી જ ગયો. હું મોવા ગયો ને મને શું થયું તમને ખબર છે? મને છે ને અહીંયા મધ કરડી ગયો છે હાથમાં, જાય હવે ફેર બતાવે છે આંગળીમાં, જો મધની મોટી માખી કરડી ગઈ જાય, ફોજી દડા જેવી થઈ જાવ.
બાપા, એવું છું ગાડીમાં હતો ત્યારે ચાલુ ચાલુ ગાડી મને મધ કરડી ગયો. આમ કરીને આમ લેવા જાય ને ત્યાં કરડી ગયું. હા, એવું છું મારા હાથું. ઘરે અને ઢાંડા બાંધી દીધા છે અને નીરી પણ દીધું છે. અને અમારે દીક્ષિતાબેન રમે છે અહીંયા અને ઝલકુડુબેન અહીંયા રમે છે. ઝલકુ હાટું છે ને અમે લાવ્યા હતા મગની હિંગુ, તે ખાય છે બેઠી બેઠી. અને હવે મને થોડીક લાગી છે ભૂખ, તો હું ખાઈ લઉં પહેલાં. તો ચાલો, પહેલાં ખાવામાં શું છે જોઈએ આપણે. ખાવામાં તો બપોરનું પીડ્યું છે. તો આ છે રોટલા અને આમાં છે શાક, દૂધીનું શાક છે, આપણા ઘરના વાડીની દૂધી છે. ને આમાં છે સાસ. થોડુંક એવું ખાઈ લઈએ અને પછી જઈએ દુકાને. દુકાને જઈને બેસ્યું. તો આપણે જમી લીધું અને થોડોક એવો નાસ્તો કરી લીધો. તો હવે ખોલશું દુકાન. તો દુકાન ખોલી નાખી અને હવે લાઇટ કરી નાખી, લાઇટ પણ કરી નાખી. તો આજના વ્લોગમાં બસ આટલું જ. ફરી કાલે નવા વ્લોગમાં મળશું, ત્યાં સુધી બધાને બાય બાય. વીડિયો સારો લાગે તો મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો અને વધુ વધુ શેર કરજો. વીડિયો તો થોડા ઘણો સારો તમને નહીં લાગે, કેમ કે આજે હું નવો નવો છું, થોડા ઘણું બોલવામાં તકલીફ પડે છે. હું તમારા સપોર્ટથી બધું શીખી જઈશ ધીમે ધીમે. તો ચાલો મિત્રો, બાય બાય.